વળી કોણ નવું આવ્યું? ભાઈ, આ બંકો તો બીઆઈ છે લ્યા. એટલે હોમે ટર્બો હોય ને ટર્બો તો એક ટાઈમે ઊભો થઈને તમને કહું હું, બંધ કરો ટ્રેક્ટર,
એ ડોહા, મરી જાવું છે કયું?
ટ્રેક્ટર, ટ્રેક્ટર બંધ કરો.
હા, ટ્રેક્ટર ને પડવું છે?
<laughs> જોથી આયા છો એથી ટ્રેક્ટર શું શાંતિ રિવેશ લઈ રહ્યો હટો.
હે,
ટ્રેક્ટર રિવેશ લઈ રહ્યો.
એટલે મેં પડીને મરી જાવું છે તમારે? રિવેટ લેવડાવવું છે?
<laughs> હજુ તમે મને ઓળખતા નહીં, હું કોણ છું એમ.
કેમ આટલા બધા કંટાળ્યા છો? મરવા ફરી રહ્યા છો?
પહેલી વાત તો તમે મને ઓળખો છો?
હા,
તમે મને ઓળખો છો?
ના, શકલ પહેલી વાર જોઈ છે. જેમ કે મોઢું તમારું ટેઢા જેવું છે. અમારા ગામમાં તો આવું મોઢું કોઈ નહીં.
એ ગમે એવું હોય, તમે સુખ શાંતિ ટ્રેક્ટર છે ને રિવર્સ લઈ લો, નકાવાથી હાથા નહીં દો એમ.
એટલે હું ભૂપતજી ની હાથી રહ્યા છો, સોળ ભરવા રહ્યા છો?
એ મારે કોઈ ઓળખાણ આલવાની જરૂર નહીં. તમારા સંબંધીઓ નહીં હોય ને એટલી જગ્યાએ હું દુશ્મની કરીને બેસી ગયેલો છું, તમને કહું હું.
હા, એટલે તમને કદાચ ખબર ના હોય તો મારું ટ્રેક્ટર હોય રોજ આવે છે.
એવું એમ?
ઓવે,
તમારું ટ્રેક્ટર હો તમે તારે 3 પોઈન્ટ દાડા હોય હેડતું, આજ નહીં હેડે.
આપણે જો હેડાડવું છે મારે તો.
વાહ ભાઈ વાહ, હરીજી.
હા,
આવી ગયું તમારું બાઈક.
એટલે બાઈક બતાવશી કે ધણી લઈ ગયો છે ઈરે મેલી જાહે?
તમે શાંતિ રાખો.
એટલે પણ ઈ તો પૂછવું પડે કી.
મોગીમાં કહે બધું એ.
હવે તમે મને એક વાતનો જવાબ આલો.
હા,
જો મન કોઈ પહેલથી કહી ના જતા હો, તમને હજુ સુધી કહું છું.
હા,
હા એટલે બાઈક લઈ કોણ જૂતું ઘેરથી?
બાપુ,
ભાવ
એક જ જણો હતો.
પેલા એક જણો હતો અને આગળ જઈને બે જણા થયા.
મારા ઘરથી બે જણા થયા.
શાંતિ રાખો, હું જવાબ આલું છું.
બરાબર. ક્યાં હતા એટલે?
સિદ્ધપુર ચોકડી.
શિવપુર ચોકડી.
ઓય, ચોપડી લેવા.
શું કરવા ગયા હતા? ચોપડી લેવા.
ઓય,
અને બાઈક કેટલું છેટું ઊભું કર્યું છે?
અલ્યા હું ભૂત છું, બીવા તો ખરા.
ભૂત?
હે?
હવે વાનથી ખતરનાક ભૂત તો અમારા ઘેર છે, કોઈ બીવાતા નહીં.
કોણ?
માર બૈરું.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, 'cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like.
એ ખેગાજી, શું થયું લ્યા?
અરે કરંટ આવ્યો હરીભાઈ, કરંટ આવ્યો.
અલ્યા પણ બે દાડેથી લાઈટ જો આવી છે.
અલ્યા હા હરીભાઈ, સારું કરી તમે મને કીધું, નહીંતર હાલ મરી ગયો. બોલો.
ઓ બાબુજી, કોઈ નહીં જો આઈડિયા. તમારા ઘર આગળ તો આખું તળાવ ભરેલું છે, તળાવ. પાછા જો આઈડિયા વળી.
નાવડું લેવા જવું.
ચમ?
નાવડામાં બેસીને ઘેર જવું ને. કાળિયા, મારા ઘર આગળ તો જિંદગીનું ભરા, તારે તો પંચાયત કરવાની આવે બધી. કાકા ઘરે ઘરે એક્ટિવા રહી ગયું હોત ને તો કમ્પ્લીટ આજ લાખ રૂપિયાનો દાડો પડો.
અલ્યા જે આયા એ.
ચક્કુ દાદા લઈ ગયો વગડા હુંગરો હેડ્યો હોત તો.
તમારા સંબંધીઓ નહીં હોય ને એટલી જગ્યાએ જ હું દુશ્મની કરીને બેસી ગયેલો છું, તમને કહું.
Let's go. I'm about to go off like a weapon. Fuel to the top, got a filled up engine. In my thoughts, obsession. I will not stop, no, I'm never second guessing.
એટલે એ ફસાણા.
નહીં ફસાણા દાદા.
એ કાકા જોઈ નાખો કે.
કાકા કે કાકા કાકા એટલે કેમ બહાર
એ કાકા, એ કાકા લગીરે મગજ થાય તમારે.
હે હે જોયું,
બાને કર, બાને કર તું.
મકા બાઈ નાખે નાખ જાય.
એટલે પણ હેજી હેજી શું છે તમારે?
ન્યાકર
તો દાદા, મારા ઉપર પણ ઉભા રહો.
ન્યાકર, ની પડે, ની પડવા દે, ન્યાકર.
મારી રિક્ષા 500 મિલજો.
એ વાઘુજી, એક વીમાની સ્કીમ જોરદાર આવી છે.
બોલ, કેવી સ્કીમ છે?
હવે વાપરો મારી વાત, તમે મરી જાઓ ને તો લાખ રૂપિયા તમારા ડોશીને મળશે અને તમારા ડોશી કદાચ થઈને મરી જાય ને તો લાખ રૂપિયા તમને મળશે.
હે બલ્લુ, કોઈ એવી સ્કીમ નહીં કે તું મરી દો લાખ રૂપિયા આમન મળે? કાળિયા ફૂમતાબા, ગાડી તો તમે પાછી લઈ જાઓ, પણ ગામમાં પછી વાતો થાય કે જો પેલા ફૂમતો બા તેતરાજી ના છોકરો, અલ્યા તેતરાજી કોઈ દાડો બોલી બોલી ફર્યા નહીં ને એનો છોકરો આજ આટલી ઉંમરે બોલી ફરી ગયો. ઓવે આ 20,000 માં કાયનાત શું છે? આ તો ભંગારની ગાડી છે હવે, પણ જો આવી ગાડી બદલે જો પછી આ ફૂમતો બા બોલી ફરી જાય ને તો કાકા પછી ગામમાં મરે દાડો આવે હોય ને તાણી.
વાત તો સાચી છે હો.
આ તો લાલને કે લાલનો છોકરો આવે એને કે ભેટી ઉધી, આ તો હંભળાય દો ગામવાળા તાણી.
હાલ બાર અમે પાડશે.
હા, અને બાર તો અમે પાડશે કે 20,000 ની ગાડીમાં ફૂમતો બા ફરી ગયા.
શું કરું મફુજી કે
તમારી ઈચ્છા.
ઇજ્જત પીર વાત આવી છે.
અરે અમે તો ગાડી આવી જાય, કૂપન ના પૈસા નહીં જોતા અમારે.
નોમ ના ના, નોમ પીર વાત આવી છે એમ.
તાણી.
એટલે તમારે ઇજ્જત હાચવવી છે, ગાડી લેવી છે, એ કહી દો મને પેલા.
ઇજ્જત, ઇજ્જત પેલી એમ આપણે, કારણ કે મારો બા એવો હતો ને એની વાત જ ના થાય એમ.
ઇજ્જત હાચવવી છે? હા, તો કશો વાંધો નહીં. હા, મોડી.
કાકા, વાઘુજી તમે?
ના ભાઈ, હું ના થઈશું.
તો વાઘુજી ચો હે?
વાઘુજી તો મરી ગયા.
વાઘુજી મરી ગયા?
હા, મરી ગયા.
ચાણી મરી ગયા?
12 મહિના થયા, તમને નહીં ખબર?
વાઘુજી 12 મહિના પહેલા મરી ગયા હે?
તાણી.
તો કાકા, તમારા ગામમાં આવી છેતરપિંડીઓ ચમ થઈ છે?
અમારું આખું ગામ જ છેતરપિંડી વાળું છે.
સાચું સાચું હો.
તાણી. તમે કેમ આયા હતા?
બસ ખાલી એમ જ.
તો હમણાં ભલા આદમી ડાયરેક્ટ કેમ વળી જોશો? સીધે સીધો રસ્તો નહીં.
અરે જબર ભૂલ થઈ છે મારાથી.
હા, સીધા જવાનું રાખો. કોક દાડો એવી જગ્યાએ વળી જાઓ તો પછી ભારે પડી જાય. લ્યા તારી, કલાક થવા આવ્યો પણ પેલો કેટલા મોહાણામ જો હવે.
વાઘઈ, તમે મારા જીગરી ભાઈ બનશો ને
હા ફૂમતાઈ, તમારા માટે તો હું ગમે તે કરવા તૈયાર છું.
તો હું મરી જાઉં તો તમે શું કરો?
અંતિમ સંસ્કાર.
હેલો,
ફૂમતે ચોકણ છો?
હાલ તો બરબાદીના રસ્તા ઉપર છું.
હા તો થોડાક આગળ આવો, હું ઈકણ જ ઉભો છું. હરકો જવાબ નહીં આલી.
એ જાડુ,
મારું નામ રોહિત છે, જાડુ નહીં.
આ રોહિત, મારી વાત હોભળ. તું રિક્ષાનો ધંધો તો બજારમાં જ કરે છે ને,
હોવે.
તો બજારની અંદર વનવે ચાલતો હોય એવો કોઈ ધંધો ખરો?
અમે આ તારી રિક્ષા સ્પેશિયલ ચમ કરી ખબર છે? ધંધાનો અનુભવ લેવા ફરો છો, પણ અનુભવ મળતો નહીં.
તો કાકા, તમારે પેલા મને કેવું પડે ને.
એવું?
હવે હારામાં હારો ધંધો દારૂનો હ. ગરાક તમને ગોતતા આવે, તમારા ગરાકને ગોતવા નહીં જવાનું.
એટલે દારૂ ચમ હાઈલાઈટ કર્યો છે? કોઈ કહેશે કે દારૂનો ધંધો હારો છે, કોઈ એમ કહેશે કે દારૂ પીને તમે ધંધો નહીં કરી કો.
એટલે ભાઈ
જાડુ છોટા હાથી, તું સમજવા બાલ હોય, દારૂ થી આ મગજ હવે આઉટ થઈ ગયું છે.
તમે
અમારે એવો ધંધો નહીં કરવાનો. એવો ધંધો કરવો હોય ને તો હાલત પીઠું બનાવી દેવું. બધો અનુભવ છે લે મને.
અનુભવ તો કર લો પીઠું.
એટલે એવો ધંધો નહીં કરવો, કેટલી વાર કહેવાનું? અમારે છે ને ઈમાનદારીનો ધંધો કરવો છે. એક વાત કહું, અમારે બે ત્રણ શકલો કેવી લાગે છે?
સાચું કહું, તમે બે જણા લાગો મોજીલા,
હા, મોજીલા તો સદલા જિંદગીથી.
એટલે તમને બેને એક જ ધંધો શોભ. શેનો?
શેનો?
કડિયા કોમનો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. હા, એ મજાક નહીં કરવાની રોહિત.
અહીંયા આપણો જૂનો ધંધો છે એ, ટેન્શન ના લ્યો.
હા, એટલે જવા દે આ બાજુ તું તાર,
જો પેલા ખાડમ ના નાખી. બસ બસ બસ.
જવા દે એટલે જાડિયા.
બાસ્કુજી જે ધંધો કરે છે ને એ ધંધાનો અનુભવ લઈ રહ્યા આપણે.
એવું છે?
ઉવે એ આટલે ઉપર બાસ્કઈ,
હો ફૂમતાઈ આવો.
અમારે ટેબલ બનાવવાનું છે, કેટલા પૈસા થાય કહો?
એ તો ફૂમતા કાકા જેટલા ફૂટનું બને એ પ્રમાણે ભાવ થાય.
5 બાય 2 નું બનાવવાનું છે.
5 બાય 2 નું તો 5000 રૂપિયા થાય.
હા બરાબર. અને એમાં મળતર કેટલી છે?
પણ એમાં તમારે ચો મળતર જોવાની આવે છે? તમારે 5000 રૂપિયા હાલી છૂટું થઈ જવાનું.
પણ કો તો ખરી.
ના રે, એ બધું મારે શું કરવા કેવું પડે?
લાકડું કેટલું જાય, મજૂરી કેટલી જાય અને નફો કેટલો મળે?
હા
પણ મારે એ બધું તમે શું કરવા કેવું પડે? અન ફૂમતાઈ, જો ફેક્ટરી ખોલી શકશું, ટેબલની જરૂર પડી
હે, ફેક્ટરી તો નહીં ખોલી, પણ અમારે લઈ જઈને આડોટવાનું છે.
માથો પસાડવા નથી માથો.
તો માથો પસાડો ને તો ઘેર જઈને પથરા પડ્યા હોય ને પસાડો. જો કોઈ શું કરવા આયા છો? મશ્કરી કરવા આયા છો?
ફૂમતે આપણે અસલ વાત કરી દો.
હવે વાપડો, તમારા ધંધાની નબળી ન અમે જાણવા આયા છો.
ફૂમતે મને ખબર છે કે મારા શબ્દથી તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે, પણ હું જે વખત બોલ્યો તો એ વખત હું ફોનમાં નતો, આવેશમાં આવી ગયો તો. અને તમને જે હું શબ્દ બોલ્યો અને તમને કાઠું લાગ્યું હોય, તમને ખોટું લાગ્યું હોય, એ મારા શબ્દ હું પાછા લેઉં છું અને હું તમને ખાતરી આલું છું કે હું તમને જે બોલ્યો એ હવે કોઈ દાડો જિંદગીમાં બોલ્યો નહીં. અને હવે બોલ્યા પહેલા 100 વખત વિચાર કર્યો. અને તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે અને તમારે જે દિલ દુખી થયું છે એ બદલ હું બે હાથ જોડીને માફી માંગુ છું.
બે દાડા પછી માલ આવશે એમ ને? ના ના, તો તો મારે તમારા અહીંયાથી માલ લેવો જ નહીં. હું તમને પછી ફોન કરું હેડો. ઓવે એ હારું. બોલો ભાઈ.
એ હે સીડીઓ ને એમણે જાહો રડતા રડતા.
એ વાયકણ આવજો લ્યા. અહીંયા તમે બે જણા નોખા પડી ગયા તા, ભેગા તાળી થઈ ગયા. હમા ઉભા રહો કે તમારા હાથ હમા રાખો કે ઘણી વાર.
એટલે આ મુહૂર્ત કર્યું નહીં તને વૈકણ હવે આયા છો. હા,
એટલે મુહૂર્તના દાડા છે ને તમે પેલો પેડો અને કેવડો બે ખાઈ ગયા તા, ખબર છે ને? થોડા શેટા ઉભા રહો કે પણ યાર પૂરી જો અડાડવાના આવે છે, આ ડબ્બા પડતા થાય છે મારે.
મંગાવજો, હોટેલ મંગાવજો.
હવે તો વપરાવે યાર.
મને છે ને એક મિનિટ, બિરયાની આપણે ભાવ હાલતા નહીં એટલે રૂપિયાનો પાવર બતાવો. થોડું લ્યો, ચા મંગાવો, બરોબર?
આટલો પાવર બતાવું હું 200 રૂપિયા.
તમે ચિંતા ના કરો, આર્યો ની પૈસા ના ઓળખે તમને કહું.
એ એક બોટલ 20 રૂપિયા વાળી મોટી.
અને બે
એટલે 20 રૂપિયા તમે શું આવડી મોટી બોટલ લઈ આલું હું? હે, જેવડી આવશે ને એવડી જ આવશે.
હા, શું છે શું છે હવે? 20 રૂપિયા થી કટિંગ ના.
અરે ઓમાય.
મારા પૈસા બધો પાવર કરવાનો.
લે લે, પાણી પીવો.